નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Arvalli Samachar evening bulletin સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં ઠંડીનો ચમકારો, આબુમાં જામ્યો બર્ફીલો માહોલ, 0 ડિગ્રી તાપમાનથી ઠૂંઠવાયું હિલ સ્ટેશન. ગુજરાત યુનિવર્સિટીનો ખેલકૂદ મહોત્સવ, એચએ કોલેજ ઓફ કોમર્સના યજમાન પદે રમતોત્સવ યોજાયો. ચિંતાના વાદળ છવાયા. બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું. માવઠાની શક્યતાને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અરવલ્લી જિલ્લાના પ્રવાસે. જિલ્લામાં વિવિધ 264 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. ગુજરાતના માથે ફરી મોટી ઘાત. આગામી 24 કલાકમાં જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અરવલ્લી જિલ્લાના પ્રવાસે છે. જિલ્લામાં વિવિધ 264 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. મોડાસાની એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાશે પ્રોગ્રામ. તો મોડાસાથી રાયગઢ રોડ સુધીના માર્ગનું 94 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો ભિલોડાના ખુમાપુર સબસ્ટેશનનું 102 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરાશે. તો અરવલ્લી જિલ્લામાં નવનિર્મિત 12 જેટલી આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ કરવામાં આવશે. તો આ મુખ્યમંત્રી દ્વારા વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે અરવલ્લી જિલ્લાના પ્રવાસે છે. તો જિલ્લામાં વિવિધ 264 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. મોડાસાની એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાશે પ્રોગ્રામ. તો મોડાસાથી રાયગઢ રોડ સુધીના માર્ગનું 94 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવશે. ભિલોડાના ખુમાપુર સબસ્ટેશનનું 102 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરાશે. તો અરવલ્લી જિલ્લામાં નવનિર્મિત 12 જેટલી આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ કરવામાં આવશે. આ મુખ્યમંત્રી દ્વારા વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે.
ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલી ઠંડી હવાઓના કારણે રાજસ્થાન સહિત ગુજરાતમાં કાતિલ ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત બોર્ડર પર આવેલા રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં 0 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેથી લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. છેલ્લા પાંચેક દિવસથી માઉન્ટ આબુમાં વહેલી સવારે ચૌતરફ બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે, જેથી પ્રવાસીઓને કાશ્મીરમાં હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. ગુજરાત લો સોસાયટી સંચાલિત HHA college of કોમર્સના યજમાન પદે ગુજરાત યુનિવર્સિટીનો ખેલકૂદ મહોત્સવ તારીખ 14, 15, 16 ડિસેમ્બર 2023 દરમિયાન ભવ્ય રીતે યોજાઈ ગયો. આ રમતોત્સવના એથ્લેટિક્સ સ્પર્ધામાં વિવિધ કેટેગરીમાં 400થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 100 મીટર, 200 મીટર, 400 મીટર, 800 મીટર, 10,000 મીટર દોડ, ગોળાફેંક, ચક્રફેંક તથા વિવિધ સ્પર્ધાઓમાં ઓવરઓલ જનરલ ચેમ્પિયનશીપ શહેરની સેન્ટ ઝેવિયર્સ કોલેજને મળી હતી. બીજી તરફ નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર વાદળો મંડરાયા છે. જિલ્લામાં વહેલી સવારથી વાદળો ઘેરાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, જેમાં થોડાક દિવસ અગાઉ પડેલા કમોસમી વરસાદ પડતા જિલ્લામાં ખેડૂતોની ખેતીમાં નુકસાન થયું હતું અને ખેડૂતોની નુકસાન વળતર ચૂકવવા સરકારને રજૂઆત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ફરી કમોસમી વરસાદ થાય તો પાકોમાં રોગ આવવાની શક્યતાઓ થઈ શકે તેમ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો હાલ થોડા દિવસથી ઠંડીનું પ્રમાણ વધતું જાય છે અને ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, તેમજ સૂર્યોદય પણ મોડો થતો હોય છે. ઘણી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસનો સમય સવારના 7 વાગ્યાનો હોવાથી તે શાળાના સમયમાં ફેરફાર કરવા માંગ કરવામાં આવી હતી. સવારની જે પણ શાળામાં વહેલી સવારનો સમય છે તેમને 1 કલાક મોડો કરવામાં આવે, જેથી ધોરણ 1થી ધોરણ 5ના ભૂલકાઓને મુશ્કેલી ન પડે. ભૂલકાઓના સ્વાસ્થ્યનું વિચારી કચેરી ખાતેથી એક પરિપત્ર જાહેર કરવામાં આવે તેવી શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે સિલેબસ જાહેર કરવામાં આવ્યો હતો. નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત FY બીકોમમાં સિલેબસ જાહેર કરાયો હતો, જેમાં 7 વિષયોનો સમાવેશ કરાયો છે, જેમાંથી 6 વિષયો ફરજિયાત અને 1 વિષય ઓપ્શનલ રાખવામાં આવ્યો છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં સૌથી છેલ્લા નવી એજ્યુકેશન પોલિસીનો અમલ કરવામાં આવ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂતોના જીવ પડીકે બંધાઈ જાય તેવી આગાહી આવી ગઈ છે. ફરી એકવાર ગુજરાતના ખેડૂતો પર માવઠાની ઘાત આવી ગઈ છે. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવો વરસાદ પડી શકે છે. અરબ સાગરથી ભેજવાળો પવન આવતા વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ફરી એકવાર ગુજરાતના ખેડૂતો પર માવઠાની ઘાત છે. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે.
વધુ એક સરકારી ભરતીની પ્રક્રિયા રદ કરવામાં આવી છે. જી હા, જેટકો દ્વારા લેવાયેલ વિદ્યુત સહાયકની ભરતી રદ કરવામાં આવી છે. રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનની 6 માર્ચથી 13 માર્ચ અને 9 સપ્ટેમ્બરે લેવાયેલી લેખિત પરીક્ષા આપવામાં આવી હતી. જોકે આ પોલ ટેસ્ટની પરીક્ષામાં ક્ષતિ હોવાની રજૂઆત મળી હતી. આ રજૂઆત બાદ તપાસ કમિટી દ્વારા તપાસ કરાતા ક્ષતિ થઈ હોવાની જાણકારી મળી હતી. તેના કારણે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. હવે ટૂંક સમયમાં આ પરીક્ષાની તારીખો જાહેર કરાશે. ડુંગળીના નિકાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મુકાતા ગુજરાતના 70,000 ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ ખેડૂતોએ 61,000 હેક્ટરમાં ડુંગળીના પાકનું વાવેતર કર્યું હતું. સરકારના નિર્ણયથી ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી ગયા છે. શરૂઆતમાં રવિ સિઝન ડુંગળીના ખેડૂતો માટે સારી હતી. એક મણનો ભાવ 700થી 800 રૂપિયા મળતો હતો, પરંતુ સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવ ખૂબ જ નીચો આવી ગયો છે. રાજ્ય સરકારે વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ધોરણ 11-12 સાયન્સમાં ઘટતી જતી સંખ્યા એક સમસ્યા હોવાથી શિક્ષણ વિભાગમાં સાયન્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા યોજના લાવે તેવી શક્યતાઓ છે. શિક્ષણ વિભાગના સૂત્રોના કહેવા પ્રમાણે જે વિદ્યાર્થી ધોરણ 11-12માં સાયન્સ રાખે તેના માટે સહાય આપવાની યોજના લવાશે. આગામી બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 11 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપી શકાય તેવી યોજના અમલમાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કૃષિ વિભાગે ઉત્તર ગુજરાતની 11.48 લાખ હેક્ટર જમીનમાં શિયાળુ પાકના વાવેતરનો અંદાજ મૂક્યો હતો. તેની સામે અત્યાર સુધીમાં 11.67 લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. વાવેતરની સિઝન પૂર્ણ થવાને હજુ 2 સપ્તાહ બાકી છે, ત્યારે વાવેતર 101.69% થઈ ચૂક્યું છે. જ્યારે સાબરકાંઠામાં 106 અને અરવલ્લીમાં 102% વાવેતર પૂર્ણ થયું છે. પાટણ જિલ્લામાં સૌથી વધુ 108.55% વાવેતર થઈ ચૂક્યું છે. મહેસાણા જિલ્લામાં સૌથી ઓછું 90.94% વાવેતર થયું છે. પાક પ્રમાણે વાવેતરની સ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું 3,18,624 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. ઉત્તર ગુજરાતમાં તાપમાનમાં અડધા ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો, જેને લઈ મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 12.8થી 14 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. 12.8 ડિગ્રી સાથે ડીસા ઉત્તર ગુજરાતનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. છેલ્લા 3 દિવસમાં બીજી વખત ડીસાનું તાપમાન 13 ડિગ્રી નીચે આવ્યું હતું. આ અગાઉ 17 ડિસેમ્બરના રોજ 12.6 ડિગ્રી તાપમાન રહ્યું હતું. તો બીજી બાજુ દિવસના તાપમાનમાં 1.5 ડિગ્રી સુધીના ઘટાડા સાથે મુખ્ય 5 શહેરોમાં ગરમીનો પારો 26.2થી 27.5 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.